તમે કહી રહ્યા છો કે શરૂઆત જે કરી હતી એ સમાજ સેવાથી શરૂઆત કરી હતી, પણ સમાજ સેવાથી તમે શરૂઆત કરી પણ રાજનીતિમાં પણ ધીરે ધીરે તમે જેને કહી શકાય કે એક લાંબો સમય સુધી રાજનીતિમાં રહ્યા, વિપક્ષના નેતા તરીકે રહ્યા. ભારતીય જનતા પાર્ટીમાં અત્યાર સુધી 79 જેટલા કોંગ્રેસના ધારાસભ્ય જતા રહ્યા છે. ક્યારેક તમારું મન પણ ડગ્યું હતું?
બેન, હું હંમેશા કહેતો આવ્યો છું, વ્યક્તિઓ બદલવી એ તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. વૈચારિક મતભેદોના પાયા ઉપર તો આ દેશની લોકશાહી ફલી ફૂલી અને ઉછળી હતી. એટલે વૈચારિક મતભેદો હોઈ શકે, પણ આજકાલ સત્તામાં બેઠેલા લોકો એ પોતે મજબૂત થવા નહીં, વિપક્ષને નબળો પાડી સામાન્ય માણસના અવાજને કચડવાનો પ્રયાસ કરી રહ્યા છે. લોકોને ગર્ભિત ધમકી આપી રહ્યા છે કે આપ અમારી સાથે રહો, તમે વિરોધમાં કોઈ નેતૃત્વને ચૂંટીને મોકલશો તો એને ડરાવી, ધમકાવી, લલચાવી, ફોસલાવી, કેસમાં ફસાવી, ઈડી કે સીબીઆઈને મોકલી અને ભાજપનો ખેસ પહેરાવી દેશું, પછી તમે ક્યાં જશો? આજ લોકોને નેતા ચૂંટવા માટેનો જે અધિકાર મળ્યો હતો, ક્યાંય એ અધિકારને ઝૂંટવવાનો ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસ થયો અને એનું પરિણામ 2005માં નીમાબેન આચાર્ય સૌથી પહેલાં વંડી કૂદ્યા અને એની પાછળ આજ પર્યત 89 જેટલા ક્યાંય વિરોધ પક્ષના ધારાસભ્ય અને સંસદ સભ્ય કક્ષાના આગેવાનોને વટલાવવામાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ.
હા,
માથા તો વાઢી ગઈ પણ મતદારોને રીઝવી શકી નથી અને માટે એમ મતદારોનો પ્રેમ ન જીતી શકી એટલે મતદારોને ડરાવવા માટે સતત સત્તાનો દુરુપયોગ થઈ રહ્યો છે. લોકોનો પ્રેમ અને ઉપરવાળાના આશીર્વાદે આજ પણ અડીખમ લોકોની સાથે ઊભા રહેવાનો અવસર આપ્યો, એનો મને ખૂબ આનંદ છે.
પણ તમને ક્યારેય કોઈ ઓફર આવી હતી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાઓ, મંત્રી બનાવી દઈશું? કારણ કે તમારી સાથેના ઘણા બધા નેતા, એ કુંવરજીભાઈ હોય, જવાહર ચાવડા હોય કે અન્ય લોકો હોય, એ લોકોને ઓફર આવતી હતી અને એ લોકોએ સ્વીકારી પણ કરી.
આ વ્યવસ્થામાં જે ભારતીય જનતા પાર્ટીએ જાળ બિછાવી, લગભગ કોઈ બાકાત નહીં હોય, હું પણ નહીં.
અચ્છા, તમને પણ ઓફર આવી હતી.
પણ જાળમાંથી છટકવામાં અમુક માછલાઓ સફળ થતા હોય છે અને એ પૈકીના અમે ગણ્યા ગાંઠા લોકો ખરા. પણ મને આનંદ થાય છે કે આ વ્યવસ્થાએ ક્યાંય વિરોધ પક્ષની અંદર તન અને મન વચ્ચે ભેદ હતો એવા કેટલાય લોકોને તારવી દીધા. આજ સરકારની સામે લોકોનો અવાજ બનનારા મુઠ્ઠીભર લોકો છે, પણ મને લાગે છે કે પાટલી ચોખ્ખી થઈ ગઈ છે. તન અને મનની એકાગ્રતાથી જ મહાભારત જીતી શકાય એનું શ્રેષ્ઠ દાખલો યુધિષ્ઠિરની ઘોષણા છે. મહાભારતના યુદ્ધ પહેલાં યુધિષ્ઠિરે ઘોષણા કરી હતી કે આ લડાઈ 5 ગામ માટેની નથી, આ લડાઈ અનીતિ સામે નીતિ, અધર્મ સામે ધર્મ અને અસત્યની સામે સત્યની લડાઈ છે. જે લોકોને લાગે કે નીતિ, ધર્મ અને સત્ય મારા પક્ષે છે એ બધાને યુધિષ્ઠિરે નોતરું આપ્યું હતું અને આજે હું પણ નોતરું આપું છું. અને યુધિષ્ઠિરે એ જ મહાભારતના યુદ્ધમાં ઘોષણા કરી હતી કે જે લોકો મારા પક્ષે હોય ને લાગતું હોય કે નીતિ, ધર્મ અને સત્ય એ કૌરવોના પક્ષે છે, તો થાવ ઊભા, જાવ એના મોરચે અને મારી છાતી ઉપર તીર ચલાવો. એટલે મને લાગે છે કે ઘણા લોકો સહસ્ત્ર કોટી સૈન્ય, સત્તા, ધનબળ, ક્યાંય અમુક ગોદી મીડિયાનો સાથ
હમ
ડરી ગયા કે પાંડવોની ભેગા રહીને તો હણાઈ જશું, વિરોધ પક્ષમાં રહીને તો પૂરા થઈ જશું. આવા કેટલાય લોકો જે ડરી ગયા એ ઝૂકી ગયા. અમે ડર્યા પણ નથી અને ઝૂક્યા પણ નથી. આજ લોકો એ વિપક્ષ ઉપર વિશ્વાસ કરતો થયો છે અને એ જ વિશ્વાસ મને લાગે છે કે આવતા દિવસોમાં સત્તા પરિવર્તન ની અંદર પરિવર્તિત થશે.
હમ હમ તમે કહી રહ્યા છો કે વિપક્ષ પર વિશ્વાસ કરતા થયા છે, પણ જે નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, તમારા લોકોના મિત્ર હતા, તમારે આજે પણ સંવાદના સંબંધ હશે, એ લોકો સાથે વાતચીત થાય છે તમારી અને શું કહે છે?
મને દયા આવે છે એ બધાય મિત્રો ઉપર. રાજનીતિમાં કોઈ વ્યક્તિગત દુશ્મની હોતી નથી, લડાઈ વૈચારિક હોય છે. જાણતા અજાણતામાં ભૂલ કરનારા બધા લોકો જાહેરમાં બોલી પણ શકતા નથી, એટલે અમને કાનમાં આવીને કહી જાય છે કે અમારી જે બી હવે કોઈ ભૂલ ન કરે એની તમે ધ્યાન રાખજો.
કારણ કે એ નેતાઓ, એટલે તમને ક્યારે એવું ન થયું કે મારી સાથેના જે નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી તો મંત્રી બની ગયા, હું પણ મંત્રી બની જાઉં ને, જીવનમાં એકવાર મંત્રી બનવા મળે?
હું બેન સ્પષ્ટપણે માનું છું, પદ મહત્વનું નથી,
હમ
પદને ન્યાય આપવા માટે તમારી સક્ષમતા એ મહત્વની છે. આજે કેટલાય લોકો મંત્રી બની ગયા હશે, કેટલાય લોકો મુખ્યમંત્રી બની ગયા હશે, પણ બધા જ ચિઠ્ઠીના ચાકર બની ભારતીય જનતા પાર્ટીએ ઊભી કરેલી વ્યવસ્થામાં કામ કરી રહ્યા છે. એના પોતાનો વ્યક્તિગત મત એ વ્યવસ્થાને લાગુ પડતો નથી. વ્યક્તિ તરીકે સજ્જન હોઈ શકે, પણ એવા સજ્જન લોકો પાસે પણ ક્યાંય લોક વિરોધી નિર્ણય કરાવવાની ક્ષમતા ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થાએ ઊભી કરી છે. એટલે હું માનું છું એ મુખ્યમંત્રી હોય કે મંત્રી હોય, એણે કશું જ કરવાનું નથી. કમલમની કાર્યાલયેથી દરરોજ સવારે ઉઠી એનો પ્રવાસ અને નક્કી કરેલા મુદ્દા એના ઉપર ભાષણ કરવાનું કામ માનનીય મુખ્યમંત્રી શ્રી કે મંત્રીશ્રીઓ કરતા હોય છે. સરકાર ચલાવવાનું કામ તો પડદા પાછળ ખેલનારા કેટલાય લોકો કરી રહ્યા છે, જેને લોકો સાથે સીધું કશું જ લેવા દેવા નથી. એટલે ક્યાંય લોકોની સમસ્યા વધે એવા સતત ઈરાદાપૂર્વક નિર્ણયો થાય છે અને એનો ભોગ આજે સામાન્ય માણસ બની રહ્યો છે. આપ જુઓ છો બેન કે સતત 30 વર્ષ ઉપરાંતથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં ગુજરાતની અંદર આજે દરેક વર્ગના લોકો, દરેક ધર્મના લોકો, દરેક પ્રાંતના લોકો ક્યાંય ને ક્યાંય પીડાઈ રહ્યા છે. ગુજરાત એમાં નાત જાત ભાત ગમે એ હોય, એના સંસ્કારમાં વ્યાપાર છે અને ગુજરાતનો વ્યાપાર વિશ્વમાં વખરાણો, કારણ કે બીજા લોકો કરતાં આપણે વધુ તરલ છીએ અને એ તરલતાનો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ દુરુપયોગ કરી દાણા નાખી અને ડરાવવાનું કામ કર્યું છે. આજ પાણી માથા ઉપર વટવયું ગયું. એ મંદી હોય, મોંઘવારી હોય, બેરોજગારી હોય, અત્યાચાર હોય, ભ્રષ્ટાચાર હોય, ભૂમાફિયા હોય, ખનન માફિયા હોય, ડ્રગ્સ માફિયા હોય, ક્યાં છે મારું યુવાધન? ગુજરાતનું એક પણ કોલેજ કેમ્પસ બતાવો કે ત્યાં ડ્રગ્સનો વેપાર ન થતો હોય. જ્યારે લોકોની અંદર રોષ ભભૂકે ત્યારે કરોડો રૂપિયાનું ડ્રગ્સ તો પકડાય, ડ્રગ્સ માફિયાઓ કેમ નથી પકડાતા? ખનન કરેલા વાહનો અને ગાડીઓ માલ તો પકડાય, એ ખનન માફિયાઓ કેમ જેલ પાછળ નથી ધકેલાતા? કરોડો લીટર ગાંધીના ગુજરાતમાં દારૂ પકડાય, પણ એ દારૂ વેચનારા લોકો કેમ જેલના સળિયા પાછળ નથી ધકેલાતા? સવાલ ગુજરાતના લોકો પણ હવે સરકારને કરી રહ્યા છે. કમનસીબે આજ સત્તાના તાપથી તંત્રનો દુરુપયોગ કરી સામાન્ય માણસને ડરાવવાનો, ધમકાવવાનો, જે લોકો સીધી રીતે ન સમજે એવા લોકોને ખોટા કેસ કરવાના, પોલીસમાં ધકેલવાના, જેલના સળિયા ગણાવવાની જે વ્યવસ્થા ઊભી થઈ છે અને એ જ ડરની દિવાલનું નામ ગુલામી છે. એટલે મને એવું લાગે છે કે આ ગુજરાતની ભૂમિ એણે હંમેશા આગેવાની લીધી છે. ગુજરાતના બે પનોતા પુત્ર પૂજ્ય ગાંધી અને સરદારે આ દેશને આઝાદી અપાવી હતી અને હવે જ્યારે આ ગુજરાતના પગલે દેશ ગુલામીની જંજીરમાં જકડાણો છે, વિવિધ સમસ્યાઓ વિકરાળ બની છે, ત્યારે દેશને આઝાદી અપાવવાનું નેતૃત્વ પણ ગાંધી અને સરદારનું ગુજરાત લેશે. 27માં મને વિશ્વાસ છે કે સત્તા પરિવર્તન થશે.
પણ ગાંધી અને